સુરત જિલ્લાના બારડોલીમાં દક્ષિણ ગુજરાતના ક્ષત્રિયોનું અસ્મિતા સંમેલન યોજાયું હતું ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપ વિરુદ્ધ મતદાનની હાંકલ કરી હતી સંમેલનમાં પંદર હજારથી થી વધુ લોકો ઉમટી પડ્યા હતા રૂપાલા અંગેનો વિવાદ હવે દક્ષિણ ગુજરાતમાં પહોંચ્યો છે જ્યાં ક્ષત્રિયોએ હવે ભાજપ સામે ખુલ્લો મોરચો ખોલી દીધો છે ગત રોજ બારડોલી ખાતે દક્ષિણ ગુજરાતનું ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન કરાયું હતું હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી માતા બહેનોની ટીપણી સામે હવે ક્ષત્રિય સમાજ ભાજપ વિરુદ્ધ વિરુદ્ધ સંમેલન નું આયોજન કરી વિરુદ્ધમાં મતદાન કરવા માટેની તૈયારીઓ કરવામાં આવી રહી છે અને સંકલન સમિતિના મહિલા પ્રમુખ તૃપ્તિબા રાઓલે ક્ષત્રિય સમાજ મત આપવા જાય ત્યારે પોતાની દીકરીનું મોઢું જોઈ મતદાન કરવા હાકલ કરી હતી લોકશાહી છે ભલે તમારી પાસે લડવાની તાકાત નથી પણ તમારો મત એ તમારી મોટામાં મોટો શસ્ત્ર છે એટલે છેલ્લા દિવસ સુધી હજી તો આ શરૂઆત છે જે કઈ ચાલી રહ્યું છે મારે કઈ વાત નથી કરવી દિવસો હજી આનાથી બહાર આવશે તૃપ્તિ બાબત સ્ટેટમેન્ટ દેવા લોક આપણે જોયું છે સંકલન સમિતિ પર પ્રશ્નો ઉઠ્યા છે હજી તો છેલ્લા પાંચ દિવસ બહુ વગેરે આવશે આની માનસિક તૈયારી રાખજો તમે બધા પણ આજે કદાચ તૃપ્તિબા ન દેખાય રમજુબા સાહેબ ન દેખાય કરણસિંહ સાહેબ ન દેખાય પણ તમને દેખાવું જોઈએ કે બાવન હજાર પર રૂપાલા સાહેબ ઉભા છે અને હું દરેક લોકોને કહું છું આપ જ્યારે મત આપવા જાવ આ જ્ઞાતિ જાતિ બેનો દીકરો અને અસ્મિતાની ટિપ્પણી છે રોટી બેટીના વ્યવહાર વ્યવહાર શબ્દ નાનો મોટો નથી આ તમે સમજી લેજો આ કઈ માનસિકતા દેખાડે છે એ પણ સમજી લેજો એટલે હું તો 18 વર્ષના પુરુષને કહું છું કે જ્યારે તમે મત દેવા જાવ ને ત્યારે તમારા ઘરે જે દીકરી હોય ને એનું મોઢું જોઈને જજો અને મત દઈને પણ આવો તમે કોને મત આપશો ખબર નથી પણ મત દઈને આવો ત્યારે પણ તમારા ઘરની બહેનો દીકરીઓને આંખ મેળવી શકશો એવા ઓલાથી મત દઈને આવજો અને છેલ્લે એટલું કહું કે રાત ભલે ગમે એટલી અંધારી રહી પણ સૂરજ મારા ને તમારા નામનો નીકળશે જય માતાજી કાર્યક્રમમાં જય ભવાની જય માતાજીના નારા સાથે પુરુષોત્તમ રાજપૂત સમાજનો અસ્મિતા સંમેલન રૂપાલા ઉર્ફે પસા કાકાનો ખુલ્લો વિરોધ વ્યક્ત હતો જેમાં રૂપાલાનું નિવેદન કાલે અને આજે પણ માફીને લાયક ના હોવાનો સુર ઉઠ્યો હતો રામના નામે તમે પથ્થર તરાવા માંગો છો મોદીના નામે પથ્થર તરી જાય અમને અત્યાર સુધી વાંધો ન હતો પરંતુ આ પથ્થરો ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓની આબરૂ ઉપર છુટ્ટા ઘા કરાયાનો મત વ્યક્ત કરાયો હતો

જ્યારે આ બન્યું ત્યારે અમે ચોખ્ખા શબ્દોમાં કીધું તું કે અમે માત્ર રૂપાલા સાહેબના સ્ટેટમેન્ટનો વિરોધ કરીએ છીએ કોઈ બીજા કોઈનો વિરોધ નથી પાટીદાર સમાન અમારી માટે સન્માનનીય છે હું આ જમીન પર બેઠી છું સરદાર વલ્લભભાઈ પટેલને ફરી ફરી સલામ આપું છું બધા માટે માન છે અને દરેકને હોવું જોઈએ આ જ્ઞાતિવાદ નથી પણ અમારું જ્ઞાતિ ગૌરવ છે અને એ દરેકને હોવું જોઈએ આજે તમારા ઉજળા ઇતિહાસ પર જ્યારે લાંચન લાગે ત્યારે લડી લેવાની વાત હોય જ્યારે આ મુહિમ ચાલી કરી ત્યારે અમે બધા સામાજિક કાર્યકરો હતા અમે અમારા સામાજ જીવનમાં આપણે કઈ રીતે આપણે આ અઢાર એકવીસમી સદીમાં કેવી રીતે કદમથી કદમ મિલાવીને ચાલી શકાય એ માટેની કાર્યો કરતા હતા આ જવાબદારી જ્યારે અમે લીધી ત્યારે અમને એવી ખબર નહોતી કે આ દિવસ આવીને ઊભો રહેશે આજે અમારી ઉપર રાજકીય અથવા લોક એ ટેગ લગાડવામાં આવે છે તો હું કહું અમને એક જણે તો મને એવું પૂછ્યું તૃપ્તિપામાં શું મળશે

ત્યારે હું કહું કે જીત કે હાર જીતની ક્યારેય સમાજ એ પરવા કરી જ નહોતી મહારાણા પ્રતાપના ઇતિહાસો લખ્યા છે હાર જીતની વાત નથી અમારો ઇતિહાસ લખાશે કે અમારા વડીલોએ જે અમને ગૌરવવંતો ઇતિહાસ આપ્યો હતો એની પર લાંચો લગાડ્યું હતું તો અમે લડ્યા હતા આનો ઇતિહાસ અને અમે જ્યારે મરશું ને ત્યારે ખમીરવંતા ગૌરવ સાથે મળતું મરશું દેશહિતના બારડોલીથી સરધાર્ધ સત્યાગ્રહ શરૂ થયો હતો જેને આજે પણ લોકો તેમને યાદ કરે છે ત્યારે રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા અને ભાજપ સામેના વિરોધમાં યોજાયેલું દક્ષિણ ગુજરાતનું બાડોલીનું સત્યાગ્રહ રૂપી ક્ષત્રિય અસ્મિતા સંમેલન પણ ઐતિહાસિક રહેવાનું છે હવે રાજકીય રીતે તલવાર ભાલાથી લડવાનો સમય નથી પણ ભાજપ વિરોધી મતદાન કરીને જવાબ આપવાનો મત સંમેલનમાં વ્યક્ત કરાયો હતો जो तो कमिटी नहीं रचना है चाहिए पत्रकार मित्रों लगोगा तो लखजो लग <laughs> राजकोट ना अधारे अधार वादमो इतने कोई राजकीय पक्ष नहीं बूथ कमिटी नहीं क्षत्रिय समाधि नहीं बुद्ध कमिटी અને અઢારે અઢાર વોર્ડ ક્ષત્રીય ક્ષત્રિય અસ્મિતા મંચ નું કાર્યાલય પણ ખુલી ગયું મધ્યસ્થ કાર્યાલય પણ ખુલી ગયું અને તમારો એક ધંધો અમે જાણીએ છીએ હવારે હાથ વાગે વેલા જઈ અને ગમે તેનું આધાર કાર્ડ લઈ અને બટન દબાઈ દેતા હતા આ વખતે ક્ષત્રિય સમાજ તમારે હંમેશા ધોલ રાખજો

જવા એટલે તૈયારી શાંતિ થી થાય રામાયણ નું યુદ્ધ હતું અને ઇન્દ્રજીત એટલે કે મેઘનાથ મરી ગયો લક્ષ્મણ ના હાથે એટલે રાવણ ને ગુસ્સો આવ્યો ખરેખર તો સેનાપતિ તો શિલ્લો જાય સેનાપતિ હોય ને બોઉબા દાદા નો વારો પોલીસ અમને પકડવા માંગે છે અમે તો હમતી કીધું કે મને પકડી લ્યો ને કાલે એક મોટા સાહેબનો ફોન આવ્યો તો મોટા સાહેબ તમે એવું માનો છો કે અમને દબોડ નહીં આવતું હોય આખી સરકાર એક બાજુ છે ડબલ ડેકર સરકાર ડબલ ડેકર દક્ષિણ ગુજરાત ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનમાં ગુજરાતના બાર થી વધુ ક્ષત્રિય મંડળના હજારોની સંખ્યામાં પડી હતી હતી જેમાં પલસાણા વાલોડ વિભાગ રાજપૂત યુવા પણ મહેનત રંગ લાવી તમામ વિભાગના આગેવાનોના સહિયારા પ્રયાસ થી સંમેલન સફળ રહ્યું હતું અને આવનાર સાત તારીખે માતા બહેનોની અસ્મિતાની લડાઈમાં ક્ષત્રિય સમાજ એક તરફી ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનો સૂર ઉઠ્યો હતો अमित चावडा गुजरत न्यूस बाडोली. बारडोली